ગાઈઝ, આમાં ને કાંડ થઈ ગયું વિડીયોમાં.
ના દેખાડાય.
આ
Hey guys, welcome bro.
જય Ramapir. આજે અમે બીજી વાર રમવા આવી ગયા છીએ ક્રિકેટ, એટલે પહેલી વાર ક્રિકેટ. આ પહેલો બ્લોગ, એટલે પહેલી વાર આ જુઓ,
આ જાડો જો, જાડો
એ આ બકરા સાઈડમાં કર તો.
આને સબસ્ક્રાઇબ કરો.
જોવો તમે.
આ આપણો યુટ્યુબર.
બકરા સાઈડમાં કર, બકરા સાઈડમાં કર.
તમે
આ બકરા આ બાજુ, આ બાજુ, આ બાજુ.
હા જો, અહીંયા નહીં રજવાડું છે, રેવા દે.
બકરા સાઈડમાં કર, આ બાજુ
તો ગાઈસ જોઈ શકો છો કેતુ, કેતુ છે તો જોઈ શકે કેતુ.
સાઈડમાં કર.
બહુ ભીડ છે પાછળ ભાઈબંધો આગળ, કારણ કે ઘેટા બકરા થઈ ગયા બહુ બધા. આ કેતુ છે તમારો દોસ્તાર છે. બાકી જોઈ શકો આ બે જો લટકાડેલું. હું ટ્યુશન થી બારોબાર આવ્યો છું, જાવું છે હવે. કે તને શું કેવું, કે તારા કઈ કેવું છે કે તને કહેતા શું આવડે?
કઈ નહીં કેવું.
હા જોઈએ તમારો યુટ્યુબર. એટલે
તો ગાઈઝ, અમે હવે બધા ઘેટા બકરા લાવી. ચાલ. હેલો ગાઈઝ, અમે જગ્યા પર આવી જાય. આ જો બકરી. અરે બ્લોગ ચાલુ હ. હા ગાઈસ,
બુમા પાછી
બકરી આ નીલેશ, આ આ નીલેશ જોડે બકરી વાતો કરતી હતી. હય,
ગેટુ ગેટુ ગેટુ.
તમારે કેટલા સબસ્ક્રાઈબર હો?
This is my best friend is Geta.
તમારા યુટ્યુબ ચેનલ નામ બોલ દો.
मेरा यूट्यूब गारासुई गेमिंग।
તમે શેના વિડીયો નાખો?
लाइक करो, सब्सक्राइब करो।
તમે શેના વિડીયો નાખો?
हैं, हम गेमिंग के वीडियो रखते हैं और कुछ जनरल नॉलेज के भी डालते हैं।
તમે
आप लाइक करो, फॉलो करो और देखो प्रॉपर वीडियो देखो पहले।
આ સૌથી નાનો હે જતલિયો.
ઓળખા તું આને ઓળખા?
જોશું આપણે. એ અશબ્દ નહીં, અશબ્દ નહીં.
વડાપાઉં વડાપાઉં હી
આ જોયા.
મારો વિલોગ લાઈન, તું મારો વિલોગ બંધ કરી દીધો. આ તમે ગદ્દાર થઈ ગયા.
અરે તે જ ના પાડી, તે જ ના પાડી હતી. લે, બે હાથથી બ્લોગ બનાવીશ. લે, તમે કઈ કહેવા માગશો મારી યુટ્યુબ ચેનલ સિવાય?
હા, રવા દે, હું બનાવી દઉં. મને મને આવડે. તો ભાઈઓ, તમે મને તો ઓળખતા હશો, તો મારા ભાઈને થોડું સબસ્ક્રાઈબ બસક્રાઈબ કરી નાખો અને શું કહેવાય, થોડો સપોર્ટ કરો.
આપણા બે બે ભાઈબંધ જ છીએ પાક્કા.
આમ ફોન રાખતો, કેમેરો હાંગે હારો.
આમ અમે બે ભાઈબંધ જ છીએ.
બસ, હા જો
આ તો અમે આને બ્લોગ ચાલુ કર્યો, મેં શરમ લાગતી હતી, પણ મેં શરમ છોડી દીધી.
પેલું ઉપર હું ચાલુ કરું. હું એક દેવાયતભાઈ ખાવલનો એક મસ્ત ડાયલોગ હ, દુનિયા આપણી કરે, આપણે નહીં કા.
બાપો બાપો,
આવા દો, હાલો.
આવો દેડો. તારું શું કેવું ભાઈ? યુટ્યુબ ચાલો બોલ. આ યુટ્યુબમાં જ આ વિડીયો બોલ. કઈ કેવું તારે?
હવે મેં હું જોયેલું.
શું કહે તું તો ભાઈને?
હા, કાંઈ નહીં.
હા,
આવો.
આ જો, આ ગોડો જો, આ ગોડો જો, આ ગોડો જો.
અમે ઓલા પોપટ.
આ આ ખેંચ માર છે, ખેંચ માર. એમ આ ખેંચ ને બે જો તમે જુઓ ગાઈસ.
ત્યાં તો દફતર એટલે ફાવતું નહીં, બાકી હે ને ભૂક્કા કાઢી નાખું.
ઉભા હવે થોડી વાર તમારી ઇન્ટરવ્યુ લઈએ. તમે શું કહેવા માંગશો?
તો hey guys, welcome back to my new channel.
આમ આવતો રહો, તું કાળો દેખાય. બોલાવો. સોરી સોરી, બસ બસ, દૂર ના જા, બસ બસ. ચલો, તમારી ઇન્ટરવ્યુ હવે.
આવું કર્યું, આવું કર્યું,
તો ગાઈસ, આ એક દુઃખદ ઘટના છે, કારણ કે આજથી છ મહિના પહેલાં જ્યારે હું પ્રશાંત હાઈસ્કૂલમાં આવ્યો ત્યારે મને એક લુખ્ખો ભાઈબંધ મળ્યો, જેનું નામ છે મૌલિક.
શું થઈ ગયું? અને લુખો કોણ?
પરંતુ એ ભાઈબંધ સોનાના ચાંદીના
બોલતા શીખ, બોલતા.
એ ભાઈબંધ છે, બીજું બધું જાઓ છો, ભાઈબંધ છે, ભૂલી ગયો થોડુંક બોલવાનું.
યે અમે બે પાકા ભાઈબંધ છીએ.
ગલે તો મિલો યારા. ઓ પાજી મીના પ્રા હોદા.
અરે બધી ભાષા આવડે, પંજાબી પંજાબી ઇંગ્લિશ બોલી બતાવજે.
Hello guys, welcome back to my new channel. So my brother's channel is YouTube channel is શું આવે અપરા તો નાલ ਵਿੱਚ ਬਰਾਦੀ YouTube channel ਹੁੰਦੀ।
પંજાબી બોલ, પંજાબી. અરે બધ એમાં આપણી આપણી બોલિંગ આવી જઈએ, આપણે બધી ટીમ પાડી. જો મારી ટીમમાં બતાવું,
વિશાલ ના, એ તો બહામેની ટીમમાં તું જતો જા.
આ આ ભાઈ સામે ટીમમાં કેવું આમ આમ તમે સામે ટીમમાં તો કેવું લાગે?
ના, કશું નહીં કેવું.
બારોટ ને મારી મારી ધોઈ નાખવાના હા. બારોટ ટોલા બારોટ ને બકરો.
જો આપણે એક આ હ કે તું હાઈ કરી નાખ, એક આઈ રહ્યો હ, આ કોની ટીમમાં હ? એક આઈ રહ્યો, હાઈ કરે, તું તો દેખાતોય નહીં બસ. અને આટલા અમારી ટીમમાં હ. અને આ એક અમાર મેન પ્લેયર એ
એલા બોલ તો હાલો,
એ બોલ ખોવાઈ ગયો.
એલા બોલ જાજો.
અમે બે કેપ્ટન છીએ, જો અમે બે કેપ્ટન છીએ.
હેલો ગાઈસ,
આમ તો જા, જાડી આને મારી નહીં હું.
Rajasthan V S Gujarat.
એ એ ટોળું ભોડામાં હમણાં.
બ્લોગ ચાલુ હ,
ખાલી રન બતાવે દો.
આ જો ખાલી અમારો બંગો
લાઈક કરો, શેર કરો અને
શેર કરો ને લાઈક કરો. સાત ઓવર, સાત સાત ઓવર,
અને અને
સાત ઓવર હો, સાત ઓવર.
આ જો કેમેરામાં બોલે, લાઈક કરો.
ના કેમેરા બોલા દે. સાત ઓવર. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો, શક્કરપારા ખાતા રહો. હી
પેલા આને કે
અને તમે ભાઈ આગળ. ગાઈઝ, આમાં એક કાંડ થઈ ગયું વિડીયોમાં.
ના દેખાડાય.
આ તમે આની યુટ્યુબ ચેનલમાં જોઈ, હું એ યુટ્યુબ ચેનલ લખી દઈશ. આની યુટ્યુબ ચેનલમાં બહુ મોટું કાંડ થઈ ગયો, બે બે ટંગા. અને આ કાંડ કરવા વાળો આવી રહ્યો હતો અને હું અને કેતન ઠાકોર બે જણા તૂટતા હતા. અને હવે આજનો વિડીયો આટલે જ સમાપ્ત કરીએ.
ના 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 ના, હજી અવોર્ડ આલવાનું બાકી હે.
વિડીયો માટે લાઈક
કે તું કમલેશ ભાઈ અમને અવોર્ડ આલ છે. કટ કર, કટ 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 કર.
અવોર્ડ આલ, અવોર્ડ આલ, અવોર્ડ.
ભૂમિ લવર
પેલો ગાઈઝ, હવે આપણે આ નિલેશને આપણે અવોર્ડ આલી દઈએ.
દુનિયા આપણી કોપી કરે, આપણે નહીં યાર.
એનું અવોર્ડ આ જો, આ એનું અવોર્ડ. હવે બરોબર કરો. બસ આજનો વિડીયો આટલે એન્ડ કરીએ. તમને વિડીયો ગમે તો વિડીયો લાઈક કરો. હેલો ગાઈઝ,
એ વાલા મારા ડીટીન ડીટીન ડીટીન.
આજનો વિડીયો બસ આટલે જ એન્ડ કરીએ. અને હવે તમને વિડીયો ગમે તો વિડીયો લાઈક કરો, શેર કરો અને
એ
સબસ્ક્રાઇબ કરો.